નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ wrightanswer. જી હા દોસ્તો, WRIGHT આપણી wrightanswer તમારા સૌની લઈને આવ્યું છે આજ રોજ, એટલે કે શનિવારના તારીખ 10/08/2024 ના ધોરણ 8ની સાચી એકમ કસોટી દોસ્તો, સાચું પેપર. હા, સમય 1 કલાક છે, સંસ્કૃત વિષય છે, પ્રથમ સત્રનો તમારો આમાં તો કુલ ગુણ 25 માર્ક્સ છે, બરાબર? અને 1 થી 3 પ્રકરણ સમાવેશ છે. મિત્રો, પેપર તમને ગાઈડ એપમાં મળી જશે. GUIDE play store પર જઈને ગાઈડ એપ લખશો, ત્યાં તમે એપ ઇન્સ્ટોલ કરી લેશો. જેના મોબાઈલમાં ઇન્સ્ટોલ હશે એ લોકો ઝડપથી ગાઈડ એપમાં પેપર જોઈ શકશે. અને તમને જો એપ ના મળે તો નીચે કમેન્ટમાં જણાવજો, ડિસ્ક્રિપ્શનમાં આપણે આની લિંક આપેલી છે. ચલો ત્યારે ઝડપથી જઈએ સંસ્કૃતનો અનુપેપર આપણે સોલ્વ કરવા માટે. દોસ્તો, પ્રથમ પ્રશ્ન છે, નીચે આપેલા વાક્યોનું સુંદર અક્ષરે લેખન કરો. કોઈ પણ એક વિભાગ તમને આમાંથી પૂછવામાં આવ્યો છે તમારા સાહેબ અથવા મેડમ દ્વારા. 5 માર્ક્સનો પ્રશ્ન છે, વિભાગ 1 છે દોસ્તો. તો આમાં શું કરવાનું? તમારે આ જોઈ જોઈને સારા અક્ષરે લખવાનું હતું. એસા પીપીલિકા અસ્તિ, બાલકસ્ય નામ કિમ આસીત, સ સંચિકા અસ્તિ, ભારત મમ દેશ, મમ શરીરે અનેકાની અંગાની સંતિ. વિભાગ 2 ની અંદર સહ અશ્વ અસ્તિ, બાલકસ્ય નામ એકલવ આસીત, એતમ પુસ્તકમ અસ્તિ, મમ માનસે દેશગૃહ અસ્તિ, મમ અંગાની સુંદરાણી સંતિ. વિભાગ 3, એસા ગજા અસ્તિ, એકલવ્ય ધનુર્વિદ્યા પઠિતુમ ઈચ્છતિ સ્મ, એસા ઉત્પટિકામાં અસ્તિ, અહમ મમ દેશ સંસ્કૃત ગૌરવમ અનુભવામી, મમ પાદો ચાલત ધાવત ચ. વિભાગ 4 છે દોસ્તો. આવી રીતે તમારે સારા અક્ષરે વિભાગ 4 અને વિભાગ 5 આપણે લખવાનો હતો. અમે તમારે કોઈ પણ એક પૂછવામાં આવ્યું હતું. વિભાગ 2 ની અંદર દોસ્તો કોઈ પણ એક ફકરો પૂછવામાં આવ્યો હતો અને એની નીચે તમને 5 પ્રશ્નોના જવાબ તમારે આપવાના હતા. 5 પ્રશ્નો હતા. આપણે જેટલા પણ તમારા એકમ કસોટીની અંદર ફકરા છે એનો આપણે અહીંયા અભ્યાસ કરી લઈએ. આમાં તમારે કોઈ પણ એક આવ્યો હશે. ફકરો તમને ખબર છે, ફકરો અહીં આપેલો છે. વૃક્ષા કુત્ર સંતિ, તો વૃક્ષા વને સંતિ. પહેલાનો જવાબ આવશે વૃક્ષા વને સંતિ. ખગા કી કુર્વંતી, તો ખગા કી કુર્વંતી, તો ખગા આપણને એને ખબર છે કે ખગા કુંજંતી, જો અહીંયા ક્યાંક છે, હા, ખગા કુંજંતી શું કરે છે એમ. કે જલમ પીબતી, તો જલમ પીબંતી, હરિણ જલમ પીબતી, બરાબર, હરિણા જલમ પીબતી. હંસા કુત્ર વિહંતી, તો હંસા સરોવરે વિહરંતી. કે સદાચારમ બોધયંતી, તો કે સદાચાર, તો આચાર્ય, આચાર્ય આર્ય, આચાર્ય સદાચાર્ય બોધયંતી. ગદ્યખંડ 2 છે દોસ્તો, એનો ફકરો આપણે જોઈ લઈએ. ભારત દેશ કીદસ, તો ભારત દેશ ગ્રામ બહુલ દેશ. કેવો દેશ છે? બરાબર, તો ગ્રામ બહુલ દેશ. ગ્રામે જના પરસ્પર કથમ નિવસંતી, તો ગ્રામે જના પ્રથમ કેવી રીતે રહે છે? તો સ્નેહ ભાવે, જો અહીંયા છે સ્નેહ ભાવે નિવસંતી, બરાબર. ત્રીજો પ્રશ્ન છે, ગ્રામ જના કદા ઉત્તિષ્ઠંતી, ક્યારે ઉઠે છે? તો રોજ સવારે 5 વાગ્યા પહેલા ઉઠી જાય, તો અરે સૂર્યોદય પહેલા પૂર્વમ ઉત્થતિ, તો સૂર્યોદયાત પૂર્વમ ઉત્તિષ્ઠંતી. ગ્રામે શું કિમ કિમ ભવતી, તો શું શું છે ગામની અંદર? તો ગ્રામે ચિકિત્સાલય, વિદ્યાલય, ક્રીડા ક્ષેત્રમ, ઉદ્યાન, સરોવર, નદી, પર્વત ઇત્યાદિ એટલે વગેરે વસ્તુ રહેલી છે, બરાબર. સાયંકાલમ ઇતિ શબ્દ, એટલે સાયંકાલનો વિરોધી શબ્દ શું છે? તો એનો વિરોધી શબ્દ છે પ્રાતઃકાલ. જો અહીંયા ક્યાંક હશે પ્રાતઃકાલ, એનો વિરોધી શબ્દ છે. આપણે આમાંથી શોધીને લખવાનો છે. તો હું તમને કહી દઉં છું કે સાયંકાલનો વિરોધી શબ્દ છે પ્રાતઃકાલ. જો બરાબર. ફકરા નંબર 3 જોઈએ. રામ અયોધ્યા રાજકુમાર રામ, ભગવાન શ્રી રામ વિશેનો ફકરો છે. અયોધ્યા રાજકુમાર ક આસીત? તો અયોધ્યા રાજકુમાર રામ આસીત. રામસ્ય ગુરુ ક આસીત? કોણ હતા રામ ભગવાન શ્રી રામના ગુરુ? વિશ્વામિત્ર. બરાબર. રામ વિશ્વામિત્રણ સહ કિમર્થ વનમ અગચ્છત? તો કેમ ગયા હતા વિશ્વામિત્ર સાથે? તો યજ્ઞ રક્ષણાર્થ, યજ્ઞનું રક્ષણ કરવા માટે ગયા હતા. ક યજ્ઞસ્ય નાશાય આગચ્છત? કોણ આવ્યું હતું એનો નાશ કરવા માટે, યજ્ઞનો વિના એ કરવા? તો તાટકા નામની રાક્ષસી. તાટકા યજ્ઞસ્ય નાશાય આગચ્છત. આચાર્ય આ શબ્દનો સામાન્યાર્થી શબ્દ આમાં શું છે? તો એ છે ગુરુ. શું છે? ગુરુ. જો અહીંયા છે ગુરુ શબ્દ, આ ગુરુ છે આચાર્યનો સામાન્યાર્થી છે. ફકરા નંબર 4 જોઈએ. વિદ્યાલય પ્રધાન છાત્રા કહ? કોણ છે વિદ્યાલયની પ્રધાન છાત્રા? તો દિવ્યા. દિવ્યા છે વિદ્યાલયની પ્રધાન છાત્રા. બરાબર. જો એસા દિવ્યા મમ વિદ્યાલય પ્રધાન છાત્રા. કશ્ય ગૃહ સમીપ એવ અસ્તિ? તો નીરજા, નીરજાના ગૃહની નજીક. બરાબર. લલિતાયા સુખી કુત્ર અસ્તિ? પદ્માયા. આ એનો ત્રીજાનો જવાબ. કશ્યા પિતા, કોના પપ્પા ખેડૂત છે? તો દિવ્યાના પપ્પા ખેડૂત. તસ્યા પિતા એટલે કે દિવ્યાના પપ્પા ખેડૂત છે. દિવ્યાયા પિતા કૃષક. જનની, જનનીનો આ શબ્દમાં તો એનો સમાનાર્થી થાય માતા. શું થાય? માતા. ફકરા નંબર 5 જોઈએ. સ્વામી વિવેકાનંદ બાલ્યકાલ નામ શું હતું? સ્વામી વિવેકાનંદ બાળપણનું નામ નરેન્દ્ર. સ્વામી વિવેકાનંદનો જન્મ ક્યારે થયો હતો? તો 1863 જાન્યુઆરી માસના 12ની તારીખે. બરાબર. સ્વામી વિવેકાનંદના પિતાનું નામ આપણને ખબર છે વિશ્વનાથ દત્ત. સ્વામી વિવેકાનંદ વીરપુરુષણ કથા કા હતી? તો શું કરતા હતા? તો તેમના માતા સાથે આવી રહ્યા. ક્યાં ગયા એમના માતા? ભુવનેશ્વરી પાસેથી વીર કથાઓ સાંભળતા હતા. નિર્ભય, તો નિર્ભયનો આની અંદર એનો સમાનાર્થી શબ્દ શું છે? તો નિર્ભીક એનો સમાનાર્થી શબ્દ છે. અહીંયા જો વિભાગ 1 છે, તો અહીંયા શું કરવાનું છે? અહીંયા સૂચના પ્રમાણે લખવાનું છે. બાલક તો બાલકસ્ય કરું છું, તો દેવ તો દેવસ્ય, જનકસ્ય, દરેકની પાછળ શ લગાવવાનું છે. મયુરસ્ય, છાત્રસ્ય, મહેશસ્ય, બરાબર. દરેકની પાછળ તમારે શ લગાવવાનો છે. આમાં ગચ્છતુ તો ગચ્છંતુ લગાવવાનું છે. પઠંતુ, ક્રીડંતુ, વદંતુ, વિહરંતુ અને અપિવસંતુ, દરેકની પાછળ અંતુ લગાવવાનું છે. આમાં શું છે? સહ બાલક તો તે, સહ છાત્રા તો તે છાત્રા, પાછળ બહુવચન આગળ તે લગાવવાનું. તે સિંહા, બરાબર. તે ચિત્રકાર્ય, તે ગજા, તે અશ્વા, બરાબર. ગાયક ગાયતી, ગાયકા ગાયંતી. મયુર નૃત્યંતી તો મયુરાહ નૃત્યંતી. આની પાછળ જે આ અંતિ લગાવવાનો છે અને પાછળ તમારે કાનો લગાવવાનો. સૈનિકાઃ રક્ષંતી, બાલાઃ ખેલંતી, સેવકાઃ નમંતી, પ્રવાસી અટંતી.
એસ રાજેશ તો એસ કહ, એસા માલા, બરાબર? તો વિભાગ 5 ની અંદર છે એસા માલા, તો એમાં શું આવશે? એસા માલા. પ્રશ્ન નંબર આપણે ચાલે છે અત્યારે, એ સૂચના પ્રમાણે આપણે લખવાનું છે. એસા રાજેશ તો એસા કહ, તો એસા એસ કહ, એતત મંદિરમ એષ કહ, બરાબર? પ્રશ્ન પૂછવાનો છે. હવે પ્રશ્ન નંબર 4 આપણે જોઈએ. આ ઘોડો છે, આપણે આનું આપણે કરવાનું છે સંસ્કૃતમાં, આનું આપણે એને ભાષા પરિવર્તન કરવાનું છે. તો એમાં થશે એસહ અશ્વ અસ્થિ, બરાબર? બીજું આવશે એકલવ્ય ધનુર્વિદ્યા જાણે છે, તો એકલવ્ય તમને સંસ્કૃતમાં લખતા આવડતું હશે, એકલવ્ય ધનુર્વિદ્યા જાનાતિ, બરાબર? જાનાતિ. હું આઠમા ધોરણમાં ભણું છું તો અહમ અષ્ટમે કક્ષાયા પઠામી. પાંચમું છે વિદ્યાલયમાં પુસ્તકાલય છે, તો વિદ્યાલયે પુસ્તકાલય અસ્તિ. તે અભ્યાસ કરે તો સ અધ્યયનમ કરોતિ, એટલે તે પુસ્તક છે તો સહ પુસ્તક અસ્તિ. બીજું છે હું મૂર્તિને પ્રણામ કરું છું તો અહમ મૂર્તિ પ્રણામામી. આજે શનિવાર છે તો અદ્ય શનિવારસ્ય અસ્તિ. મારું ગામ સુંદર છે તો મમ ગ્રામ સુંદરમ અસ્તિ. તે દરરોજ શાળાએ જાય તો સ પ્રતિદિનમ વિદ્યાલય ગચ્છતિ. આવી રીતે તમારે આ સંસ્કૃત છે વિભાગ 3ના, વિભાગ 4ના ગુજરાતીમાં શબ્દો છે આપણે સંસ્કૃતમાં પરિવર્તન કરવાનું છે. ચલો કૌંસમાંથી યોગ્ય શબ્દ પર એમાં 5 ખાલી જગ્યાઓ છે, તમારે 5 આમાંથી કોઈ 5 કરવાની છે. તો પહેલામાં આવશે સ આવશે, બીજામાં આવશે ચટકા, ત્રીજામાં આવશે એસા એસા, ચોથામાં આવશે વિમાનમ, તો વિમાનમમાં શું આવે? તત આવે. પાંચમામાં આવશે તે, છઠ્ઠામાં આવશે સૈનિકા, અને તમારે ખાલી જગ્યામાં લખવાનું છે જોઈ જોઈને, બરાબર? સાતમામાં આવશે તાની, આઠમામાં ચિત્રાણી, નવમામાં પુસ્તકાની અને દસમામાં આવશે એસા, અગિયારમામાં આવશે પ્રતિમા, બારમામાં એતા, તેરમામાં બાલક, ચૌદમામાં ગજા, પંદરમાં એતા, સોળમાં આવશે એતત, સત્તરમાં આવશે એતે, અઢારમાં આવશે શિક્ષિકા, ઓગણીસમાં ફલમ, વીસમાં બાલકા, એકવીસમાં આવશે સંચિકા, બાવીસમાં આવશે તત, પછી તે, પછી તત અને છેલ્લે આવશે ચિત્રાણી. તો દોસ્તો અહીંયા આપણે તમારું સંસ્કૃતના ધોરણ 8ના પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપવાનો પ્રયત્ન કર્યો છે. તમને વિડીયો કેવો લાગ્યો તમારે કમેન્ટ બોક્સમાં ખાસ જણાવવાનું છે. તો સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય. વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. હા, ચલો ત્યારે આવજો.